હેલો ફ્રેન્ડ, મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મેં વાઘાનો પહેલો પાર્ટ તમારી સાથે શેર કર્યો છે. હવે હું બનાવવા જઈ રહી છું બીજો પાર્ટ. તો તેના માટે જે કોર બાંધેલા બ્લુ મોતી છે ને, તે બબ્બે મોતીની વચ્ચે એક બ્લુ મોતી લેવાનું છે અને આખી કોર બ્લુ કલરની સળંગ થાય તે રીતે બાંધી લેવાની છે. આ રીતે તૈયાર થઈ જશે. હવે આ કડી ગણીએ, જે મેં લાસ્ટથી ગણીને આઠ સુધી કડી લીધી છે. ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આ જે આઠમી કડી છે ને, ત્યાં જે બ્લુ મોતી આવે ને ત્યાંથી સોય લઈશું. આ રીતે સોય લીધી અને ત્રણ પીળા કલરના મોતી લઈશું અને જ્યાંથી આપણે સોય લીધી છે ને ત્યાંથી લઈને બે મોતી છોડી દઈશું બ્લુ, અને ત્રીજા મોતીમાં આ ત્રણ જે પીળા મોતી છે તે લઈશું. ફરીથી ત્રણ પીળા લઈને બે બ્લુ મોતી છોડી ત્રીજા બ્લુ મોતીમાં આ ત્રણ પીળા મોતી લઈ લઈશું.
હવે બીજા છેડેથી પણ આઠ કડી છોડી અને આ નવમી કડીમાં આવી ગયું. હવે પીળી જે કડી થાય છે ને તે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત થઈ. હવે અહીંયાથી વાળી લઈશું આપણે. તો વાળવા માટે બે બ્લુ મોતી અને બે પીળા મોતી લઈશું. છેક નીચે સુધી આ જ રીતે ત્રણ બ્લુ મોતી લઈને નીચે સુધી આવી જઈશું. હવે પાછું વાળીએ ત્યારે બે બ્લુ અને બે યલો મોતી લઈને વાળી લઈએ. હવે લઈશું ત્રણ ગ્રીન, ત્યારબાદ લઈશું ત્રણ યલો. હવે ફરીથી ત્રણ ગ્રીન મોતી લઈશું અને ફરીથી હવે ત્રણ યલો મોતી લઈશું. હજી ફરીથી લઈશું ત્રણ ગ્રીન. હવે લઈશું ત્રણ યલો મોતી. હવે બે બ્લુ અને બે યલોથી કોર બાંધી લઈએ અને નેક્સ્ટ જે લાઈન છે તે ચાલુ કરી દઈએ. તો તેના માટે બે યલો લઈશું અને એક લઈશું ગ્રીન. હવે એક ગ્રીન લઈશું અને બે યલો લઈશું. હવે બે યલો અને એક ગ્રીન. આ જ રીતે કન્ટિન્યુ આ રીતે લાઈન પૂરી કરી દઈશું.
હવે પછીની લાઈનમાં બે બ્લુ અને બે યલોથી કોર બાંધી, ત્યારબાદ ત્રણ યલો લીધા. હવે લઈશું ત્રણ રેડ, ત્યારબાદ ત્રણ યલો લઈશું. હવે ત્રણ રેડ લઈશું. હવે ત્રણ યલો લઈશું. ફરીથી ત્રણ યલો લઈશું અને બે બ્લુ અને બે યલોથી કોર બાંધી લઈશું. બસ આ જ રીતે બધી લાઈન પૂરી કરશું અને અલગ અલગ કલર લેતા જઈશું. હવે પાછળનો ભાગ કરીએ. આગળનો ભાગ તૈયાર થઈ ગયો છે, તો બે બ્લુ અને બે યલો લઈ લીધા. ત્યારબાદ ત્રણ યલો લઈશું. પાછળ પતલી પટ્ટી જ છે એટલે હવે અહીંયાથી જ કોર બાંધી લઈએ. તો બે બ્લુ અને બે યલો લઈ લીધા. ત્યારબાદ લઈશું ત્રણ યલો. હવે બે બ્લુ અને બે યલોથી કોર બાંધી લઈએ. આ પટ્ટી તૈયાર થઈ ગઈ છે. ગણી લઈએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આઠ વખત થયું છે અને જે આગળની લેન્થ છે તેની બરાબર થઈ ગયું છે. તો હવે પાછળના ભાગમાં જોઈન્ટ કરી દઈએ. તો જોઈન્ટ માટે જે છેડો છે તેની સાથે જ છેડો જોઈન્ટ થાય તે રીતે જોઈન્ટ કરીશું. એક બ્લુ મોતી લઈએ અને જે છેડાનું મોતી છે તેમાંથી સોય લઈશું. હવે ઉપરનું જે વચ્ચેનું યલો મોતી છે ત્યાંથી મોતી લીધા વગર જ સોય કાઢી લઈશું. ત્યારબાદ યલોમાંથી બ્લુમાં મોતી લીધા વગર જ સોય કાઢીશું.
ત્યારબાદ એક યલો મોતી લઈને જે પેલું યલો મોતી છે તેમાંથી સોય કાઢીશું. હવે મોતી લીધા વગર એક બ્લુમાં સોય કાઢી લઈશું, જ્યાં નજીક થતો હોય ને દોરો ત્યાં. ત્યારબાદ એક બ્લુ મોતી લઈને ઉપરની સાઈડમાં જે બ્લુ મોતી છે ત્યાંથી સોય કાઢી લઈશું. તો પાછળની એક પટ્ટી છે તે તૈયાર થઈ ગઈ છે. આ જ રીતે બીજી સાઈડ પણ કરીશું. તો કાનાનો વાઘો તૈયાર થઈ ગયો છે. હવે નીચે લટકણ બનાવીશું. લટકણ માટે વચ્ચેનું જે યલો મોતી છે ને ત્યાંથી સોય કાઢી છે. હવે તેમાં એક યલો મોતી, ત્યારબાદ પબડી લીધી છે ગ્રીન કલરની, જે સિલિન્ડર ટાઈપ આવે છે તે, અને છેલ્લે લઈશું ત્રણ યલો મોતી અને પબડીમાંથી સોય કાઢીએ, પબડી અને પીળું જે મોતી છે તેમાં, અને જે આગળની કડી છે તેમાંથી સોય કાઢીને હવે આગળની સાઈડ આ જ રીતે લટકણ કન્ટિન્યુ કરીશું. બધા લટકણ થઈ ગયા છે. તો કાનાનો વાઘા હવે ફાઇનલી તૈયાર થઈ ગયો છે. મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.